પોરબંદરના ફિશરીઝ ટર્મિનલ ખાતે માછીમારો માટે બે ઓક્શન હોલનું નવનિર્માણ કરાયા બાદ 5 વર્ષથી લોકાર્પણની રાહમાં ધૂળ ખાઈ રહ્યા છે. આથી વહેલી તકે ઓક્શન હોલનું લોકાર્પણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના બંદરમાં આવેલ ફિશરીઝ ટર્મિનલ ખાતે ફિશિંગ કરતી બોટોમાંથી ફિશનો જથ્થો ઉતારીને અહીંથી જ પ્રોસેસ કરી શકાય તે માટે 1988ની સાલમાં ઓક્શન હોલ બનાવવામાં આવ્યા હતા, જે જર્જરિત બની જતા 2016માં આ હોલનું રૂપિયા 16 કરોડના માતબર રકમના ખર્ચે નવનિર્માણ કરાયું હતું, જેમાં કુલ બે ઓક્શન હોલ 4070.40 ચોરસ મીટર એરિયામાં બનાવવામાં આવ્યા હતા અને બંને હોલ ખાતે ગ્રાઉન્ડ ફ્લોર પર 32 પેકિંગ હોલ, ફર્સ્ટ ફ્લોર પર 32 ફિશ મર્ચન્ટ ઓફિસ બનાવી છે. રિનોવેશનની તમામ કામગીરી 2019માં પૂર્ણ થઈ હતી. ત્યારબાદ તેનું લોકાર્પણ ન થતાં લોકાર્પણની રાહમાં આ ઇમારત ધૂળ ખાઈ રહી હતી. ઓક્શન હોલ ખાતે ફિશિંગ કરી પરત ફરેલ બોટમાંથી માછલીનું લેન્ડિંગ, પ્રોસેસ, પેકિંગ સ્વચ્છ રીતે યુરોપિયન સ્ટાન્ડર્ડ મુજબ થાય તેવા હેતુસર નિર્માણ થયેલ આ ઇમારતની અનેક રજૂઆત બાદ 2023ના ફેબ્રુઆરી માસમાં ઓનલાઈન પદ્ધતિથી ફાળવણી કરવા પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને તેનું ભાડું એક હોલનું આરએનબી દ્વારા રૂપિયા 16,000 જેવું નક્કી કરાયું હતું, પરંતુ આ ભાડું માછીમારોને કોઈ રીતે પરવડે તેમ ન હોવાથી ફાળવણી માટે કોઈ આગળ આવ્યું ન હતું. આથી ફિશરીઝ વિભાગ દ્વારા ઓગસ્ટ 2023માં ઓનલાઈન ફાળવણીનો બીજો પ્રયત્ન પણ કરાયો હતો, તે પણ નિષ્ફળ નીવડ્યો હતો. હાલ આ હોલ જાળવણીના અભાવે ઉકરડામાં ફેરવાઈ ગયો છે અને સમગ્ર હોલમાં ગંદકીના જ ગંધ ખડકાયા છે. હોલની અંદર બાથરૂમમાં અને ઉપરના ભાગે દેશી દારૂની ખાલી કોથળીઓ ઉડી રહી છે. આથી વહેલી તકે હોલનું લોકાર્પણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ અંગે ફિશરીઝ અધિકારી ટીજે કોટિયાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે હોલની ફાળવણી કરવાના બે પ્રયત્ન નિષ્ફળ ગયા હોવાથી તેમના આ અંગે માછીમારો સાથે ચર્ચા કરાઈ હતી, જેમાં માછીમારોની ભાડું વધારે હોવાની રજૂઆત હતી. આથી આ અંગે તેમના દ્વારા વડી કચેરીએ ભાડું ઘટાડવાની માંગ અંગે જાણ કરાઈ છે. ત્યાંથી નિર્ણય આવ્યા બાદ હોલની ફાળવણી અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
બંદર ખાતે જે ઓક્શન હોલ ઘણા સમયથી એમને પડ્યો છે, તો નિરાકરણ આવતું નથી. શું છે એમાં?
પોરબંદર બંદર ખાતે કુલ બે ઓક્શન હોલના બિલ્ડિંગ આવેલા છે. એની અંદર કુલ 64 જેટલા બૂથ આવેલા છે, રૂમ આવેલા છે, જેને ગુજરાત સરકાર દ્વારા, મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા એને ઈ ઓક્શન પદ્ધતિ દ્વારા ઓનલાઈન ઓક્શનિંગ કરી અને માછીમારોને ઉપયોગમાં લેવા માટે આપવામાં આવેલ હતા. જેની વિગતવાર જે પ્રોસેસ છે એ ફેબ્રુઆરી 2023માં અને બીજી વખત ઓક્ટોબર 2023માં કરવામાં આવેલ હતી. પરંતુ ઈ ઓક્શનની જે ટેન્ડર લાઈવ હતું વેબસાઇટ ઉપર, તેમ છતાં કોઈ પણ અરજી છે ટેન્ડર માટે અત્રેને મળેલ નહોતી. એટલે હજી આજ દિન સુધી છે કે કોઈ પણ બૂથ જે ઓક્શન હોલના છે તે અલોટ થયેલ નથી, એટલે ફાળવવામાં આવેલ નથી. અને જેમાં માછીમારો સાથે અમે નીચે વિગતવાર ચર્ચા કરેલ હતી, જેમાં જાણવા મળેલ છે કે તેનું જે ભાડું છે એક બૂથનું એ ખૂબ વધારે છે એવું માછીમારોની રજૂઆત હતી. આથી આ ભાડું ઘટાડવા માટે માછીમારોએ રજૂઆત કરેલ હતી. જે રજૂઆત છે એ અમે અમારા વિભાગને ગાંધીનગર જાણ કરેલ છે. જે બાબતે સરકારશ્રી દ્વારા જે નિયમો અનુસાર કાર્યવાહી થશે તે મુજબ આગળની કાર્યવાહી ઓક્શન હોલ ફાળવવા માટે કરવામાં આવશે.